ગુડ મોર્નિંગ, જય માતાજી.
બાજુ એક આવશે, એ બાજુ બોલવો છે.
પપ્પા બીજી છે. મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય સરસ્વતી, જય માતાજી. ગુડ આફ્ટરનૂન આરવ. અરે ગુડ આફ્ટરનૂન, ગુડ આફ્ટરનૂન પ્રયાગભાઈ. જય જ્યોતિમાં, જય માતાજી.
જય જય શ્રી.
અને વાગ્યા છે 12:30, તો ડિમ્પલ બનાવે છે રોટલી. અને બીજું શું જમવામાં?
શાક.
હા, તારે બે જશે ખાવા વહેલો વહેલો. અને બોલો, જય માતાજી. જો અમારા આર્યનને શું કરશે અહીંયા? છોટું, અલે છોટું શું બનાવ્યો તમે?
બેટલ બેટલ.
આરવને સાયકલિંગનો શોખ છે બહુ, તો આજે સાયકલિંગ કરશે. આરવ વિકેટ જઈ હેડ ગયો. અને વાતાવરણ પણ એટલું મસ્ત છે મિત્રો, તે ના પૂછો વાત. પક્ષીઓના કલરવ સાથે બ્લોગની શરૂઆત થઈ. હા હા હા, તો હાફ ફરક હું ઓબા ઉપર. હે મમ્મી, હે મમ્મી, આવ્યો તો કરો ના ના આવે ને પણ કોઈ કે શિયાળો હશે, ચોમાસા જેવું વાતાવરણ ફરીથી કરી પાછું. અને તાજો તાજો જુઓ અમારા વાડીનો શાકભાજીનો આવ્યા છે મરચા. મરચો આયા લઈ લઉં મમ્મી? મોર ખાઈ જશે, તમે રહી જશો. અને ડેટો જુઓ. હા, આ ડેટો નહીં લેવો? કાળો રીંગણ. હમ નહીં તોડતો. ટોમેટાનો ફૂલ આવ્યો છું ગાર્ડનમાં. તો કાલનું ગાર્ડનમાં એવું બધું પડ્યું છે ને બધું વેર વિખે. આ ગુલાબનું ફૂલ જોરદાર આવે છે.
હા. છોટિયાને એ અમારી ઈનાબેને મારે હોય અને ભોણાભાઈ રોતા હોય. આ ભોણાભાઈ મોટા થઈને આ વિડીયો જોશી કે મમ્મી મારે તો મોબાઈલ તૂટી જાય બેટા, એવું ના કરાય. હે હા, હું તો કે એ હોય બરાબર વિડીયો લઈ લે આજે.
તો રૂંગુ આવે તમને વોશિંગ મુદાયું નહીં હારે પડે હારે નો મારા બાબા કુદાવાર નહીં જાય કેવો આ કુદાડવાર નહીં, આવું કુદાડવાર નહીં.
હા, હવે વાંધો નહીં, હવે મોટો થઈને જોશે, હવે મોટો થઈને જોશે એમાં ભોણો.
એ બકા તને વાગે એમ કહીએ. આ તો વાગે તો રોય આ તો
આ ગલ્લે આપણા સ્કૂલ ચાલુ થવાની ગુરુવારે, ખબર
તે જો મારે, તે જો મારે, લાફો મારે.
ઓય સ્લીપ ખાયો તો તે પડ્યા
હા
છે?
ગાર્ડનમાં પડ્યા સ્લીપ ખાતો.
દેવાય
હા, લડાય, હવે પતી ગયું, હવે વાંધો નહીં.
અને કને મારે તો મમ્મીએ મારે, હવે એવું કરીએ આ મમ્મી મારે એ વાગશે વાગશે.
મારે આ ભણેશ્રી એમાં આ સ્કૂલો ચાલુ જ થઈ ભાઈ હો. રોક બરાબર વોકમાં પડી નહીં આવતા. એના હાથે હું ભાઈ બા એ પપ્પા એ પાછો ધોણા વાયા લાગે બા. કોથમી ને
ધનિયા ધનિયા
ધનિયા તમે ગમે તેટલું કરશે ને પા તો એ મોર રહે ને.
ના જઈએ
હા,
ના
ધનિયા ધનિયા એક તો જોઈ પા ખાતર નાખો તો જ થાય નહીં.
દેશી ખાતર સાજ પડી.
સોણિયું પાછળ પડી તું એ રહ્યું. દાદા નહીં ખબર બેટા.
આમાં હેડે કોક ભાઈ હેડેલું
તે આવા હવે કોને કે એ સારું કર્યું તમે.
એકામાં ના ભરાય. ભાઈ હેડી જો ચંપલ પાડ્યા હોય.
એના તો ગમે તેલું સમજાય ને એ હમણાં હાલ સાયકલ લેવાનો જ છે, સાયકલ લેવાના જ છે.
અરે પૈસા તો ફાડી દે
હા, અમે કાલ તો ઘેર જવાનું કે છે એ ડુપ્લિકેટ છે બધા.
એને. આ
તમારી નાન ભણાનું તોફાન બહુ જોરદાર. નાગ ચંપો સરગવો ના પાડે તો કાઢવાનું.
ફૂલ લઉં. આ જ્યોતિમાં લઈ જાઉં.
લઈ જા, લઈ જા. મરચો હોય આવ્યો જો, જો માસી મરચો જો ખાલી કેટલો હજુ પણ
તો મરચો જો મરચો. અને હો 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 એવો મરચો મરચો કહો તો
કેટલા વળગે. આવો હાચબાનો આ મોર લો, મોર બેઠી જાય.
પણ આ તીખીમાં મરચી ને તીખી મરચી તીખી
આ કર્યું ને પેલું તાર, એ મને નહીં ખબર.
તો હું ચાખું.
તીખો તીખો જ સાદો. હાલ ના ખબર પડે ખૂણો તે.
આજે જાણીએ ને.
પાછળથી લેબુ આવેલું હોય.
પણ લેવું તો કઈ શું કરવાનું
એ પોગર છે, પોગર છે.
હે?
મારે નવી લાવી દઈશું લેબુડી.
પેલી જોરમાં એ છે ને જોરમાં.
બોલો ના બેન, કાલે તો
કાલ નહીં જવાનું.
કાલે જવાનું. ચમ પણ ચમ હું કેવું માર
હજુ 2 દિવસ રહેવાનું. એ હાલ તો
બોલો.
દૂધ લેવા.
હવ.
યસ.
પૈસા કશું બોલ્યો એ એ.
આર્યન તું કેટલો કાળો થઈ ગયો બુડા.
અંચલ
ઠીક કે ઓય એમાં ભોણે કાળો થઈ ગયો. આમાં બધા કાઢી આવે એને આપણે બધા કાઢી આવે મોબાઈલમાં ના રહીએ.
એવું બધું રહેવાનું બકા. મોબાઈલ ઓછો કરી દઈએ બકા આપણે. યા એના ઓછો કરી દઈએ મોબાઈલ. બાબુ નાખો 24 કલાકમાં 12 કલાક તો મોબાઈલ હોય, ફેસબુકમાં જ હોય.
પેલો રોયો, બીજું રોયો.
એ એવું થયું પણ થયું બરા શું થયું? પગે વાગી?
હું થયું? સાયકલ હડાડી.
એ જાતે વાગી, જાતે વાગી બેટા.
કોને ધક્કો માર્યો?
એ તો અડ્યો નહીં.
મમ્મી કે મમ્મી.
કલિયો જો ખાલી. કઈ કઈ કાળી ચકલીઓ
તારી ત્યાં તો
ઓળખ? દેવ ચકલી કહેવાય, દેવ ચકલીઓ. આ દેવોની ચકલીઓ કહેવાય. એટલી બધી ઉડે પણ. ચાલો જમવા.
ચાલો સાસા પપ્પા
વીરુ કે છે, વીરુ કે છે, એવું કહેવાનું? ચાલો.
એ બધું ના બોલાય.
હા, કેવું લાગે?
કશું નહીં.
અરે વાહ,
લે શાક ખાવું.
સેવ ટમેટાનું શાક અને ભાખરી, બઢિયા હે.
લે
અમારા આધુ તો ફોન કરતો નહીં.
આરો.
તારો જોજો. હા, હે લાવ દહીં,
એનો
ત્રણ ઉપર જ ખાધો.
લાવો દહીં
ચમ
ચાર પર થયું.
તારો જોખું નહીં પેલી નહીં પડતું.
પેલું સાસ પીવાની.
બે વઘારી હો.
આ દહીં ચમ આવું કાકી?
અને ભાખરી
દહીં પેલું એવું થઈ ગયું.
આ તો ના લેવાય.
અને ટમેટા સેવ, સેવ
લે ટોમેટા શાક.
ના ના.
ટમેટા. જમી લીધું એના? જમી લીધું?
આરે લગી બે તરત ઊભો થઈને કે નહીં આર્યન.
એ જો એટલે કે આરે કે એનો એકલો એટલે બહાર જવું નહીં જવું તારે.
મેચ જોરદાર ચાલુ છે.
હું ના હું જતો નથી, હું તમારા
મિત્રો, આજનો વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા બ્લોગમાં. ગુડ નાઇટ. ગુડ નાઇટ બોલ.
Good night.
Good night. આવજો બધા. જય માતાજી.